મનિષ ભીંડી જ્વેલર્સ આજથી તારીખ આઠ ઓગસ્ટ સુધી કરવામાં આવતું એક્ઝિબિશનનો મંગલ પ્રારંભ. એક્ઝિબિશન નિમિત્તે ઈશિતા ભીંડી સાથે વાત કરતા તેણે જણાવ્યું કે અમે જ્વેલર્સના બિઝનેસમાં પચીસ વર્ષથી જોડાયેલા છીએ. પહેલા અમે માત્ર ગોલ્ડની જ્વેલરી રાખતા હતા અને હવે સિલ્વરની જ્વેલરી પણ રાખવામાં આવશે. અને તેમણે જણાવ્યું કે સિલ્વર જ્વેલરી અને તેમને લગતી નોર્મલી ઇટાલિયા જ્વેલરીઝ, હોંગકોંગ વગેરે ડિઝાઇનની જ્વેલરી પણ રાખવામાં આવશે. અમારી એ ખાસિયત છે કે અમે જે ડિઝાઇન બનાવીએ છીએ તે ક્યારેય પણ રિપીટ નહીં થાય. દર વખતે ન્યૂ ડિઝાઇન તમને જોવા મળશે. નવીન એટલા માટે છે કેમ કે ઇનહાઉસ યુનિક ડિઝાઇન બનાવીએ છીએ અને તેમનું માર્કેટિંગ કરીએ છીએ. એડ્રેસ છે મનિષ ભીંડી જ્વેલર્સ, એજી ચોક, rajkot. ઇવેન્ટનો સમય અગિયાર એએમથી આઠ ત્રીસ પીએમ સુધીનો રહેશે.
આપનું નામ?
રેખા ભીંડી, મનિષ ભીંડી જ્વેલ્સમાંથી.
કાલથી આપણે
આપણે first time silver jewellery launch કરવા જઈ રહ્યા છીએ. એ આપણી ડિઝાઇનર સિલ્વર જ્વેલરી છે કે બીજે ક્યાંય જોવા નહીં મળે તમને એવી.
આવો વિચાર.
સોનાના ભાવ જે રીતે વધે છે અત્યારના, એને ધ્યાનમાં દઈને આપણે સિલ્વર જ્વેલરી બનાવી ફર્સ્ટ ટાઈમ, કે તમને આ એકવાર જોશો ને તો તમે ગોલ્ડને પણ ભૂલી જશો. એવી આપણે બધે બનાવેલ છે.
જોવાની આપે વાત કરી, કેવા પ્રકારની ડિઝાઇન હશે ખાસ અંદાજે કોઈ?
છ સાત
આ એક્ઝિબિશન છ, સાત ને આઠ ઓગસ્ટ ત્રણ દિવસ છે આપણું, અને એ એક્ઝિબિશન દરમિયાન તમને ટેન પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળશે, પછી એના પછી નહીં મળે.